આજે આખો વાતાવરણ અંધકાર છે, હવાનું તડકો નોળિયા હતા અહીં વચમાં એ ખલેલા તો ખલેલા આપણે તો અહીં તો ભાખરી બનાવે છે. કેમ તારે બનાવવાનો વારો આવી ગયો? યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્ત? તમે બધા બધા મજામાં, બધા મજામાં જશો. હું મજામાં છું. તો આપણે બ્લોગ શરૂઆત કરી દીધી નીચેથી. એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો હું નીચે ગયો છું નાસ્તો કરવા. નાસ્તો કરવા એટલે નાસ્તો તમે કરી લીધો છે. નાઈમાં બા નાસ્તો કરે છે અત્યારે તો એને મૂંગી વરસ એટલે કાંઈ બોલશે નહીં. તો નાસ્તો કરે છે ને આપણે નાસ્તો થઈ ગયો છે. તો અત્યારે તો આજનું વાતાવરણ તમને મળશે, પણ કાલ તો વરસાદ એક ધારો પડતો હતો. હા, બપોર લગીને. આજ તો વરસાદ નથી, પણ વાતાવરણ એવું છે કાળું કાળું, એટલે નક્કી નહીં ક્યારે વરસાદ પડે એનું. તો અત્યારે તો વહેલા છતાં આપણે નીકળી જઈએ, 8:30 વાગી ગયા છે. તો હવે ગાય ગાય આપણે નીકળી જઈએ કારખાના બાજુ, એટલે વરસાદ આવે પહેલાં પહોંચી જઈએ, એટલે આપણે પલવી બલવી નહીં. તો ચાલો અત્યારે તો હેલો મિત્રો, તો અત્યારે તો હું ઘરે પહોંચી ગયો છું અને જાઉં છું એટલે ઘર બાજુ. તો અત્યારે તો વરસાદ નથી પણ હેલો મિત્રો, તો અત્યારે હું પહોંચી ગયો છું ઘરે. તો આપણે ઘરે આવી ગયા છીએ. એમાં બાપા કામ કરે છે ને દીદુ કાંઈક બેઠી છે. શું કરે છે દીદુ? જો, જો કરે છે. અને આજે તો વરસાદ એટલો બધો છે નહીં, સાટા તે ચાલુ છે પણ આવ્યો નહોતો, એટલે આજે આખો વાતાવરણ અંધકાર છે, હવાનું તડકો નથી જોયો આપણે, સૂરજ દાદા જોયા નથી. જો અંધકાર છે, અંધકાર. ઘરે કાળું કાળું મસ્ત થઈ જાય, ઘરે ઉગર એટલે આમ કાળું મસ્ત છે, પણ આમ ઉઘાડ નથી થતો. તો હવે ઘરે પહોંચી તો આપણે જમી લેવી. ના દીદુ કઈ ગઈ? દીદુ શું કરશો? રાધા. મિત્રો, તો અત્યારે તો આપણે પાછા આવી ગયા વાડામાં. તો અહીંયા મુંબઈ અત્યારે ખડ બળ કાઢે છે. અત્યારે તો અહીંયા આ બધું બાકી ખડ હોય ને બધું હરખું કરી નાખે. આ ખડ બળ એટલે ચોખ્ખાઈ થઈ જાય છે. તો અત્યારે તો કામ ચાલુ છે. બીમ છે કાળું કાળું, પણ હવે વરસાદ આવે તો કાંઈ લાગતું નથી. હવાનો એવો વરસાદ આવ્યો જ નથી. સાટા આવ્યા એ તો સાટા કાંઈ કહેવાય નહીં વરસાદનું. મિત્રો, જો આ શું છે તમને ખબર છે? જો વહી ગયા, જો અંદર વહી ગયા. એ હતા નોળિયા હતા અહીં વચમાં, એ ઊભા હતા બે, તે આપણે આવ્યા ગાડી તે વહી ગયા આમ આગા. એમાં ગાય કે વિડીયો શૂટિંગ ચાલુ કર્યું હતું પેલા વહી ગયા. અમે હતા વહી જઈએ છીએ ઘર બાજુ. મિત્રો, તો અત્યારે જો આપણે આવી ગયા છે આમ બકાલું લેવા. ભાઈ બકાલું લેવા આવી ગયા છે ઘનશ્યામભાઈ. અને એક અહીં આપણે છે ને આ જો આનો ભાઈ, આ ભાઈ છે નસવાડી છે. તો હઈ અજય, અજય વિશાલ, વિશાલ તો શરમાઈ જાય છે બોલો. તો દોસ્તો હાલો ખલેલા ખાવા. ખલેલા આવી ગયા છે દુકાને, તો લઈ જજો ખલેલા. તો ખલેલા. મિત્રો, તો આપણે આવી ગયા છે અત્યારે ઘરે અને ઘરે લઈ આવ્યા છે.
બાને મજા નથી એવું લાગ્યું છે.
અત્યારે બાને મજા નથી. હે બા મજા હે બા?
નથી જ તે. હું આ જોઈ.
તો બાબા ઉતા છે ને દીદુ અત્યારે તો બબલુ ખાય છે. તો દોસ્તો, અત્યારે તો તમને ખબર છે અંધકાર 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 છે, એટલે તો અહીંયા વાતાવરણ ખુલ્લું વાતાવરણ નથી થયું અત્યારે. જો અહીંયા એમનેમ છે, ખુલ્લું વાતાવરણ નથી થયું. એટલે આપણે તો આજનો તો દિવસ સૂર્ય જોવા જ મળ્યા જ નથી આપણને. તો અત્યારે તો હવે દીદુ રમે છે, એ ભલે રમે, તો આપણે આગળ જમી લઈશું. તો અત્યારે તો અહીંયા રસોઈ વિભાગમાં તો ભાઈ અત્યારે ભાખરી બનાવે છે આપણે. તો હા, અત્યારે ભાખરી બનાવે છે. કેમ તારે બનાવવાનો વારો આવી ગયો? ભાખરી બનાવવાનો વારો કેમ આવી ગયો? કેમ? ને હમણાં ભાભી તો એમ રખડે છે આમ છે આમ, અને આ બનાવે છે મારા ભાઈ ભાખરી.
નથી, દર્શન કરવા ગઈ હતી ને તેને ખાલી શેડાવા.
એવું જ તું? તો કાંઈ નહીં, અમે એવું તો પગે લાગવા ગયા હતા મારા ભાભી, એટલે ભાઈને ઘરે 5 મિનિટ આપ્યો હતો બ્રેક. અને આ જો તો શું ખાશો? દીદી જો બેસી ગઈ છે આપણે ખુરશીમાં, નાની નાની ખુરશીમાં. કેમ નાની નાની ખુરશી? તારી ખુરશી છે?
કોની છે ખુરશી?
એટલે જો અત્યારે રમત કરવા માંડી છે. ખુરશી કોની છે?
કોણ લાવ્યું?
હે બાવલે. હેલો મિત્રો, તો આપણે અત્યારે બેસી ગયા જમવા. જમવામાં છે આજે રોટલી શાક ને મીઠા પલાઈ કહેવાય હતા, અને આ સાથે ભાખરી છે. અને ભાઈ જમવા બેસી ગયા છે. દૂધ આવી ગયું છે આપણું ગેરું દૂધ, દૂધ આવી ગયું છે આખું સાયલું ભરીને દૂધ દૂધ ને ઠંડો ઠંડો બાટલો પાણીનો. જો તો અત્યારે બેસી ગયા છે મારા ભાઈ જમવા, તો હું બેસી જાઉં જમવા. ભૂખ લાગી છે જોરદારની, તો ચાલો દોસ્તો બેસી જઈ જમવા. મિત્રો, તો હું અત્યારે આવી ગયો છું મારી રૂમમાં અને હું આવી ગયો છું. એમાં વાગી ગયા છે 9 અને નીચે પડે છે વરસાદ ધોરણ મારનો પડતો તો, અને અત્યારે તો વરસાદ નથી, પણ અત્યારે પડવા માંડ્યો એટલે ગાય ગાય ઉપર આવી ગયો. ઉપર આવીને હોવાનું ત્યારે તાળું કર્યું, ત્યારે કરી ત્યાં વરસાદ પડી ગયો ધીમો. તો મેં કીધું હવે આવું નથી નીચે. તો અત્યારે હું આવ્યો છું ઉપર હોવા. અને આજે તો તમને ખબર છે આજે અંધકાર એટલે સૂર્ય દાદા જોવા મળ્યા જ નથી આપણે. સૂર્યનો આપણે દર્શન થયા જ નથી. આજે તડકો હતો જ નહીં, આજે નકરો છાંયો એટલે છાંયો જ હતો અને બહુ અંધારું હતું. તો એ બહાને આપણે આજનો વિડીયો કરી નાખ્યો અહીંયા પૂરું. તો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને જો તમને ગમ્યો પાર્ટ તમને ગમ્યો કયો તો નીચે કમેન્ટ કરી દો. અને તમને જે આમ લાગે કેવો વિડીયો તમને ગમતો એવો અમને કમેન્ટ કરો. આ વિડીયો આ ટાઈપનો બનાવો એટલે હું તમને બનાવીને વિડીયો કોશિશ કરી મારી તરફથી થતી છે એટલે આ વિડીયો બનાવવાની. તો હું વિડીયો બનાવી, બ્લોગ બનાવી. તો જો દોસ્તો, ચાલો આપણે બધાને ગુડ નાઇટ ને જય માતાજી, જય હિન્દ.